નમસ્કાર દર્શકો, Bharat અને વિશ્વના ઇતિહાસમાં 23મી ડિસેમ્બરનું પોતાનું મહત્વ છે, કારણ કે આ દિવસે એવી અનેક મહત્વપૂર્ણ ઘટના બની હતી જે ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગઈ હતી. તો ચાલો જાણીએ 23મી ડિસેમ્બરના ઇતિહાસ વિશે. 1672માં આ દિવસે ઇટાલિયન ખગોળીય શાસ્ત્રી જીઓવાન્ની ડોમેનિક કેસિનીને શનિના ઉપગ્રહ રિયાની શોધ કરી હતી. રિયા એ શનિનો બીજો સૌથી મોટો ઉપગ્રહ છે. સૌરમંડળના તમામ ઉપગ્રહમાં તે નવમો સૌથી મોટો ઉપગ્રહ છે. રિયાનું સપાટીનું ક્ષેત્રફળ ઓસ્ટ્રેલિયાના ક્ષેત્રફળ જેટલું જ છે. રિયાનું નામ ગ્રીક પૌરાણિક કથા ટાઇટન પરથી રાખવામાં આવ્યું હતું. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે રિયા 25% ખડક અને 75% પાણી બરફથી બનેલી છે. વર્ષ 1921માં આ દિવસે વિશ્વ ભારતી યુનિવર્સિટીનું ઉદ્ઘાટન થયું હતું. તે પશ્ચિમ બંગાળના શાંતિનિકેતનમાં આવેલું છે. તેની સ્થાપના ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરના પિતા મહર્ષિ દેવેન્દ્રનાથ ટાગોરે 1863માં 7 એકર જમીન પર આશ્રમ તરીકે કરી હતી, જે પછી વર્ષ 1921માં તેને રાષ્ટ્રીય યુનિવર્સિટીનો દરજ્જો મળ્યો અને આજે 6000થી વધુ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે. શાંતિનિકેતનને 3 મહિના પહેલા યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું હતું, ત્યારે ભારતીય પુરાતત્વ સંરક્ષણે કહ્યું હતું કે શાંતિનિકેતન ભારતની 41મી ધરોહર છે, જેને વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવામાં આવી છે. તેને હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવાની માંગ ઘણા સમયથી ચાલી રહી હતી. આ દિવસે 1954માં બે જીવંત લોકોએ પ્રથમ સફળ કિડની ટ્રાન્સપ્લાન્ટ યુએસએના બોસ્ટનમાં કર્યું હતું. આ ટ્રાન્સપ્લાન્ટ બે જોડિયા ભાઈઓ રોનાલ્ડ હેરિક અને રિચાર્ડ હેરિક વચ્ચે થયું હતું. રિચાર્ડે તેના જોડિયા ભાઈ પાસેથી કિડની ટ્રાન્સપ્લાન્ટ મળી હતી, જે પછી તે 8 વર્ષ જીવતો રહ્યો. જોસેફ મુરીને આ ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક પાર પાડવા માટે 1990માં મેડિસિનનું નોબલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે આ પહેલા 17 જૂન 1950માં પ્રથમ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું, પરંતુ 11 મહિના પછી ઇન્ફેક્શનના કારણે દર્દીનું મોત થયું હતું. 1899માં આ દિવસે બિહારમાં રામવૃક્ષ બેનીપુરીનો જન્મ થયો હતો. રામવૃક્ષ બેનીપુરી હિન્દી સાહિત્યના એવા અનોખા સાહિત્યકાર હતા જે એક વ્યક્તિ હતા, પરંતુ તેમની ભૂમિકાઓ ઘણી મહત્વની હતી.
તેઓ એક સાથે કુશળ સાહિત્યકાર, નિર્ભય પત્રકાર, સમર્પિત રાજકીય કાર્યકર અને સામાજિક ચળવળના ઉત્તમ નેતા હતા. રાષ્ટ્રીય કવિ રામધારી સિંહ દિનકરે રામવૃક્ષ બેનીપુરી વિશે લખ્યું હતું કે, બેનીપુરી મારા સાહિત્યિક જીવનના સર્જક હતા. હું તેમનું ઋણ ક્યારેય નહીં ચૂકવી શકું. મારું નામ દિનકર હતું. અસલી સૂર્ય બેનીપુરી હતા. બેનીપુરી ન હોત તો દિનકર પણ ન હોત. સાહિત્યકાર મૈથિલી શરણ ગુપ્તાએ લખ્યું કે રામવૃક્ષ એ બેનીપુરીની કલમ અથવા જાદુઈ છડી છે. વર્ષ 1902માં આ દિવસે દેશના પાંચમા વડાપ્રધાન અને ખેડૂતોનો અવાજ ઉઠાવનાર મજબૂત નેતા ચૌધરી ચરણસિંહનો જન્મ ઉત્તર પ્રદેશના હાપુડમાં થયો. તેઓ 28 જુલાઈ 1989થી 14 જાન્યુઆરી 1980 સુધી વડાપ્રધાન પદે રહ્યા હતા. તેમનો કાર્યકાળ માત્ર 5 મહિનાનો જ હતો. આજે તેમની જન્મજયંતિ નિમિત્તે ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ મુરાદાબાદમાં તેમની 51 ફૂટની ઊંચી પ્રતિમાનું અનાવરણ કરશે. આજે ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ નિમિત્તે દેશમાં ખેડૂત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 23 ડિસેમ્બર 2023 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો 357મો દિવસ છે. હવે વર્ષ પૂરું થવામાં માત્ર 8 દિવસ જ બાકી છે. આજે શનિવાર છે. તે જ સમયે હિન્દુ કેલેન્ડર મુજબ મોક્ષદા એકાદશી આજે ઉજવવામાં આવી રહી છે.